કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ રહેવું. આજે હું નયન રમીએ છે, નહીં સાયકલ હાકે છે. જો ટર્ન કરે છે નયન સાયકલનો ટર્ન. એ જો આ રોદો ખવડાવે છે. હા, એની ગાડી છે, સાયકલ છે. નયનભાઈ સાયકલ હાકે છે.
માથે આખું એમાં
જો એ સાયકલ હારે ભેગા મારે છે. તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
આમાં કૂદી જાય આમાં. આમાં કૂદી જાય.
હમ.
મોટા ભાઈ.
ઓ.
અમે અમારી દાદી કૂદી ભાઈ.
ગાડી કોનો સામાન ફેરવવા જાવ?
દાદા ભાઈ. ઓ ભાઈ નો.
હે?
એના ભાઈ.
હમ.
નો
શું કામ ફેરવવા જવું?
હમ. હા, ચાવો.
શું કામ?
હા, ચાવો.
હમ. આ શું કહેવાય?
એ ગાડી મોટા.
કોની?
મારી મોટા.
હે, તારે વેચવાની છે આ મોટર? હે?
મેં તો હાલ.
એને હિતી બી કોને એવું?
લાલભાઈ આવ્યો છે વાડી આપણે. બે દી થતા ગયા હતા, નતા આવતા લાલભાઈ. હું હાલે લાલભાઈ?
મારે વિલ્લો મૂકવાનું થતો નથી.
હા, કેમ?
લાખ કરો ને પોલો કરો તો વિલ્લો મૂકવાનું થાય કેમ આવે, નકર મારે મૂકવાનું થતું નથી. અમારે પ્રવીણભાઈને લાખ કરો ને પોલો કરો, બસ હતું જ મારે કહેવાનું.
બસ, બીજું કઈ નહીં?
બીજું કાંઈ.
કેમ એમ થોડો હાલે? કેમ કે મિત્રો, આજે આપણે બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે ને તમે લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે અત્યારે બ્લોગ બંધ કરી દઈ રહ્યા છીએ, બ્લોગને અહીં એન્ડ કરી રહ્યા છીએ. Thank you. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગળ.